નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં હિલ સ્ટેશન જેવો માહોલ. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. ગઈકાલે સવારથી જ અમદાવાદમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો અને ઠંડા પવન ફૂંકાતા લોકોએ ઠંડીનો અનુભવ કર્યો. બનાસકાંઠા સહિત અન્ય જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો. ભારે માવઠાને કારણે ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. ઉપરાંત મળનારી બેઠક કેબિનેટ બેઠકમાં પણ અસરગ્રસ્ત ખેડૂતો માટે કૃષિ સહાય પેકેજ અંગે કોઈ મોટો નિર્ણય લેવાઈ શકે તેવી પણ શક્યતા હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુત્રને લઈને પત્ની પ્રેમી સાથે ગાયબ થઈ ગઈ. પતિની હેબિયસ કોર્પસ જોવા મળી છે. અમદાવાદમાં એક વ્યક્તિએ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી દાખલ કરી છે, જેમાં તેની પત્ની 5 વર્ષના પુત્રને લઈને પ્રેમી સાથે જતી રહી હોવાનો આક્ષેપ છે. અરજદાર પિતાને શંકા છે કે પુત્ર પાસે કેનેડિયન પાસપોર્ટ હોવાથી પત્નીનો પ્રેમી તેને વિદેશ લઈને ચાલ્યો જશે. પત્ની અને પુત્ર 17 દિવસથી ગાયબ છે અને આ મામલે બોડકદેવ પોલીસમાં અરજી અપાઈ છે. હાઈકોર્ટે પોલીસ પાસેથી કેસનો રિપોર્ટ માંગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીજી ગમબૂટ પહેરીને મુલાકાત લેવા માટે આવ્યા. કમોસમી વરસાદને કારણે પાક નુકસાનીથી બેહાલ થયેલા જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની મુલાકાતે ગયેલા કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા ગમબૂટ પહેરીને દેખાડો કરતા ટીકાનું પાત્ર બન્યા છે. ખેતરોમાં ઊભો પાક નાશ પામતા ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તસવીર જોઈને સ્થાનિકો માની રહ્યા છે કે મંત્રીને ખેડૂતોની વેદના કરતાં પોતાના કપડાની વધુ ચિંતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદનાન સામી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ. મશહૂર ગાયક અદનાન સામી અને તેમની ટીમ વિરુદ્ધ ગ્વાલિયરની લાવણ્યા સક્સેનાએ જિલ્લા અદાલતમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. લાવણ્યાએ 2022માં અદનાન સામીને સંગીત કાર્યક્રમ યોજવા માટે 33 લાખની ડીલ કરી હતી અને એડવાન્સમાં 17.62 લાખ ચૂકવ્યા છે, પરંતુ કાર્યક્રમ યોજાયો ન હતો અને કોર્ટે 28 ઓક્ટોબરે સુનાવણી કરીને ઇન્દરગંજ પોલીસ સ્ટેશન અને એસપી ગ્વાલિયર પાસેથી કેસનો સ્ટેટસ રિપોર્ટ પણ માગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતમાં મોટો બદલાવ. સોના ચાંદીની કિંમતમાં ઘટાડાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. સોનું ધનતેરસથી અત્યાર સુધીમાં લગભગ 7,600 પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. મંગળવારે પણ સોનાના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો. અમદાવાદ અને વડોદરામાં સોનાનો ભાવ 24 કેરેટનો 1,22,510 રૂપિયા અને 22 કેરેટનો 1,12,200 50 રૂપિયા છે. ચાંદીના ભાવ પણ ઘટાડા સાથે ભારતીય બજારોમાં 1,54,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર આવી ગયો છે. વિદેશી બજારમાં ચાંદી 2.03% ઘટીને 47.60 પ્રતિ અંશ ઉપર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીરપુર ધામમાં જલારામ બાપાની જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી. ભવ્ય શોભાયાત્રામાં હજારો ભક્તો જોડાયા અને સમગ્ર વીરપુર ધામ ભક્તિભાવથી ઝૂમી ઉઠ્યું. શોભાયાત્રામાં સાધુ સંતો અને ભાવિકો જોડાયા હતા. જલારામ બાપાને અર્પણ રૂપે 226 કિલો બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યો હતો. બાપાના જીવન પ્રસંગોને દર્શાવતી ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના વખાણમાં ઓતપ્રોત થયા ટ્રમ્પ. ડોનાલ્ડ ટ્રમ્પે દક્ષિણ કોરિયામાં જણાવ્યું હતું કે ભારત સાથે લાંબા સમયથી પેન્ડિંગ વેપાર સમજૂતી ઉપર હસ્તાક્ષર થશે. તેમણે કહ્યું છે કે જો તમે ભારત અને પાકિસ્તાનને જુઓ તો હું ભારત સાથે વેપાર સોદો કરી રહ્યો છું. મને પીએમ મોદી માટે ખૂબ જ આદર અને પ્રેમ છે. અમારા સંબંધો ખૂબ સારા છે. પીએમ મોદી સૌથી સુંદર દેખાવાના છે અને તેઓ જબરદસ્ત વ્યક્તિ છે અને તેઓ ખૂબ જ કઠોર પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને વચગાળાના જામીન મળ્યા છે. રાજસ્થાન હાઈકોર્ટે દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને મોટી રાહત આપી છે. હાઈકોર્ટે તબીબી કારણોસર આસારામને 6 મહિના માટે વચગાળાના જામીન આપ્યા છે. આ કેસની સુનાવણી કરી રહેલા કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ સંજીવ પ્રકાશ શર્માની આગેવાની હેઠળની ડિવિઝન બેન્ચે આસારામને વચગાળાના જામીન આપ્યા છે. હાલમાં આસારામ એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સ્ટ્રોકના 10માંથી 4 દર્દી 50 વર્ષથી નાની ઉંમરના છે. વર્લ્ડ સ્ટ્રોક ડે ગઈકાલે ઉજવાઈ ગયો. તેના અવસરે ગુજરાતમાં પેરાલિસિસ અને સ્ટ્રોકના વધતા કેસનું ચિંતાનું કારણ બન્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં સ્ટ્રોકની ઇમરજન્સીના 10,098 કેસ નોંધાયા છે, એટલે કે દરરોજ સરેરાશ 35 ઇમરજન્સી કોલ 108ને મળી રહ્યા છે. સ્ટ્રોકના પ્રત્યેક 10માંથી 4 કેસ હવે 50 વર્ષથી ઓછી વયની વ્યક્તિમાં જોવા મળી રહ્યા છે. બેઠાડું જીવનશૈલી, ડાયાબિટીસ અને હાઇપરટેન્શન મુખ્ય કારણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્ય સચિવની નિમણૂક બાદ માથાનો દુખાવો. એમ કે દાસ મુખ્ય સચિવ બન્યા બાદ તેમના અગાઉના હોમ ડિપાર્ટમેન્ટ અને સીએમઓના એસીએચના ચાર્જ ઉપર નવા અધિકારીઓની નિમણૂકને લઈને અસમંજસની સ્થિતિ છે. હોમ સેક્રેટરી તરીકે ડોક્ટર જયંતિ રવિ સહિત કોઈ મહિલા આઈએએસ અધિકારીની તક મળી શકે છે, જ્યારે સીએમઓમાં સ્થાન મેળવવા માટે દિલ્હી સુધી લોબિંગ શરૂ કરાઈ છે. આગામી 3 દિવસમાં સત્તાવાર જાહેરાત થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાથી થયેલા નુકસાનની સહાય ચૂકવવાનો નિર્ણય.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન પર સહાય આપવા માટે કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક રીતે નિર્ણય લેવાયો છે. પાક નુકસાનની સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. સર્વે અને સર્વેના ડિજિટલ રિપોર્ટ નિર્ધારિત સમય દરમિયાન પૂર્ણ કરવા ઉપર ભાર મુકાયો છે. તમામ સહાયના લાભ અસરગ્રસ્ત ખેડૂતો સુધી પહોંચે તે માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશનનો ઉપયોગ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગદીપની ધરપકડ, લોરેન્સ ગેંગનું તાંડવ. લોરેન્સ બિશ્નોઈની ગેંગ કેનેડાના એબોટ્સફોર્ડમાં એક ભારતીય મૂળના ઉદ્યોગપતિની હત્યા અને એક પંજાબી ગાયકના ઘરે ગોળીબારની જવાબદારી લીધી છે. આ કૃત્ય ગેંગના સભ્ય જગદીશસિંહની યુએસમાં ધરપકડના એક દિવસ પછી થઈ છે. ગોલ્ડી ઢિલ્લોએ સોશિયલ મીડિયા પર જણાવ્યું કે અન્ય કારોબારને લઈને દર્શનસિંહ સાસીની હત્યા કરાઈ છે. ગેંગે પંજાબી ગાયક ચન્ની નટન સાથે કામ કરનાર મ્યુઝિક ઇન્ડસ્ટ્રીને પણ સખત ચેતવણી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોન્ડાએ નવી ઇલેક્ટ્રિક એસયુવી રજૂ કરી. હોન્ડાએ જાપાન મોબિલિટી શોમાં તેમની નવી ઇલેક્ટ્રિક એસયુવી હોન્ડા ઓ આલ્ફા રજૂ કરી છે. આ મોડલ કંપનીની ઓ સિરીઝનું ઇલેક્ટ્રિક કારનું એન્ટ્રી પોઈન્ટ માનવામાં આવે છે. હોન્ડા ઓ આલ્ફા 2027માં ભારત, જાપાન સહિત અનેક બજારોમાં લોન્ચ થવાની ધારણા છે. આ એસયુવી મારુતિ સુઝુકી ઈ વિટારા, હુન્ડાઈ ક્રેટા ઇલેક્ટ્રિક અને ટાટા કર્વ ઇવી જેવી કારોને ટક્કર આપશે. કંપનીએ ડિઝાઇન અને બેટરી ટેકનોલોજીમાં નવીનતા દાખવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.